જય ગુરુદેવ મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી Divya Bhakti Dhara ચેનલમાં. આજે આપણે જાણીશું ગુરુ પૂર્ણિમાની પાવન કથા, પૂજા વિધિ અને ગુરુનું મહત્વ. ચાલો હું તમને ગુરુ પૂર્ણિમાની કથા સંભળાવું. પ્રાચીન કાળમાં ગુરુને ભગવાનથી પણ ઊંચું સ્થાન આપવામાં આવતું હતું. ગુરુ એટલે દીક્ષા આપનારા, ગુરુ એટલે માર્ગદર્શક. આ દિવસ વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે, કારણ કે આ જ દિવસે મહાન ઋષિ વ્યાસજીનો જન્મ થયો હતો. ગુરુ પૂર્ણિમાની પવિત્ર કથા અનુસાર રાજા જનક એક સાચા ગુરુની શોધમાં હતા. જ્યારે તેઓ અષ્ટાવક્ર ઋષિ પાસે પહોંચ્યા ત્યારે તેમને સાચું જ્ઞાન પ્રાપ્ત થયું. એથી ગુરુ પૂર્ણિમા એ ગુરુનો આભાર માનવાનો દિવસ છે. આ દિવસે વહેલા ઉઠીને સ્નાન કરવું, પવિત્ર સ્થાન પર દીવો ધૂપ કરી ગુરુનું પૂજન કરવું, ફૂલ, ફળ અને મીઠું પાન અર્પણ કરવું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આ મંત્રનો જાપ સાથે આ દિવસનું મહત્વ વધે છે. આ દિવસે ઉપવાસ કરવો કે ફરાળ લેવો પણ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે, ગુરુ વિના જ્ઞાન અધૂરું છે. ગુરુ એ જીવનનો સાચો દીવો છે, જે માર્ગ બતાવે છે. આજના દિવસે આપણે આપણા ગુરુનું પૂજન કરીને આશીર્વાદ મેળવીએ. આવી પવિત્ર ગુરુ પૂર્ણિમાના દિવસે આપ સૌને ગુરુના આશીર્વાદની આનંદ, શાંતિ અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. જય ગુરુદેવ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી.